નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. લિંબાયત, ડિંડોલી, ઉધના જેવા વિસ્તારોમાં ચાલી રહેલા સર્ચ ઓપરેશનમાં જેસીપી રાઘવેન્દ્ર વધ, ડીસીપી ભાવેશ રોઝિયા અને સિનિયર પીઆઈ કિરણ મોદી સહિતની ટીમ જોડાઈ હતી. શહેરમાં વધી રહેલી હત્યા અને મારામારી જેવી ઘટનાઓને અટકાવવાના હેતુથી પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ સર્ચ ઓપરેશનમાં સૌથી વધુ ક્રાઇમ બ્રાન્ચના જવાનો પણ સામેલ થયા હતા. હિસ્ટ્રી શીટર અને માથાભારે ઇસમોના ઘરોમાં તપાસ કરવામાં આવી હતી, જેથી સંવેદનશીલ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. મહત્વના સમાચાર જણાવી દઈએ ત્યારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસનું ક્રાઇમ પોલીસનું સંવેદનશીલ વિસ્તારનું પેટ્રોલિંગ સર્ચ કરવામાં આવ્યું છે. લિંબાયત, ડિંડોલી, ઉધના વિસ્તારમાં પોલીસનું સર્ચ ઓપરેશન છે. સર્ચ ઓપરેશનમાં સોથી વધુ ક્રાઇમ બ્રાન્ચના જવાનો પણ સામેલ હતા, જેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો શહેરી શાંતિ માટે જેસીપી ડીસીપીની આગેવાનીમાં ચેકિંગ ડ્રાઈવ ઝુંબેશ શરૂ કરી હતી. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સુરતથી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે સુનિલ પ્રજાપતિજી. સુનિલ, શું છે સમગ્ર મામલો અને આ સર્ચ ઓપરેશનનો મુખ્ય હેતુ શું છે?
જી, ચોક્કસથી. પહેલા જણાવી દઉં તમને કે સુરતમાં અગાઉ જે મર્ડર અને હત્યાની ઘટનાઓ જે ડિંડોલી અને લિંબાયત વિસ્તારમાં થઈ હતી તેને રોકવા અને અસામાજિક તત્વોને ઉપર અંકુશ કરવા માટે ડીસીબી, જેસીબી જેવી ટીમો સાથે અને સૌથી વધુ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓ આ સર્ચ ઓપરેશન કર્યું હતું. પ્લસ હવે ખાસ કરીને રાતના જે લોકો ગુનાહિત ઇતિહાસ ધરાવે તેના ઘરે રાતના સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. તેમજ જે અહીં આ વિસ્તારમાં ખૂબ જ ગીચ વિસ્તાર છે, એટલે ડ્રોન કેમેરા જેવી ડ્રોન ડ્રોન કેમેરા દ્વારા પણ અહીં સર્ચ ઓપરેશન કામ દિવસ અને રાતના કરવામાં આવશે અને જે આવા જે ગુનાહિત ઇતિહાસના લોકો છે તેની ધરપકડ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલવાનું કામ પોલીસે કર્યું છે. કેમ કે આ હવે હાલ જે આ વિસ્તારોમાં વારંવાર તમને જોયું હશે તેના કે આવી રીતની ઘટના બનતી હશે, ઘટના રોકવા માટે પોલીસે એક નવી કાર્યવાહી કરી હતી.
જી, આવા ઓપરેશન ભવિષ્યમાં પણ ચાલુ રહેશે અને સ્થાનિકોનો શું પ્રતિસાદ છે?
જી, એ ઘટના જે હાલ એક વેપારીની ઘટના થઈ હતી તેના સીસીટીવી વાયરલ થયા, ત્યાં સ્થાનિકોમાં રોષ હતો, પોલીસની કામગીરીનો પ્રશ્ન ઉઠ્યો હતો. પોલીસ પોતાની જે કામગીરી છે તે સુધારવાનો પ્રયત્ન કરે છે, પોતાની છબી સુધારવા માટે કામ કરી કામગીરી શરૂ થઈ છે. હવે આવનારા સમયમાં આવી જો સર્ચ ઓપરેશન આવી પેટ્રોલિંગનું કામ થશે તો ચોક્કસથી ગુનાહિત ઇતિહાસ લોકોનો અંદર જેલના સળિયા પાછળ થશે ને આવી ઘટના ના થાય તેના માટે પોલીસ ચોક્કસપણે કામ કરી રહી છે.
જી, ધન્યવાદ માહિતી બદલ.